વ્યસ્ત ભરચક ગણાતા નવા બજાર વિસ્તારમાં આવેલી એક દુકાનમાં અચાનક ભીષણ આગ ફાટી નીકળતા સમગ્ર વિસ્તારમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો આગના કારણે ધુમાડાના ગોટેગોટા દૂર સુધી જોવા મળતા સ્થાનિક વેપારીઓ નાગરિકોમાં ભયની લાગણી પ્રસરી ગઈ હતી

સમય સૂચકતા દાખવીને આગ પર સંપૂર્ણ કાબૂ મેળવી લેતા સ્થાનિકોએ રાહતનો સ્વાહસ લીધો હતો પ્રાથમિક તપાસમાં આગ લાગવા પાછળનું કારણ શોર્ટ સર્કિટ હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે સદાસી બે ફાયર વિભાગની ત્વરિત કર્ય વહીને કારણે આગ અન્ય દુકાનોમાં પ્રસરતી અટકી હતી અને મોટી જાનહાની ટળી હતી જોકે આગને કારણે દુકાનમાં રહેલા માલ સામાનને વ્યાપક નુકસાન પહોંચવાની આશંકા છે હાલમાં પરિસ્થિતિ સંપૂર્ણપણે નિયંત્રણમાં છે અને પોલીસે આગળની તપાસ હાથ ધરી છે નવા બજારની અંદર અઠાવન નંબરની દુકાનમાં એક ફર્નિચરની દુકાન છે અને પડદા ને એવું બધું એમાં છે એમાં આગ લાગી હતી લગભગ એક વાગ્યાની આસપાસ આગ લાગેલી એ આગ અત્યારે કાબુમાં લઈ લીધેલી છે અને કુલિંગ પદ્ધતિ અત્યારે ચાલુ છે કેટલું માલ સામાન્ય જાનહાન પહોંચી છે કેવું હવે જાનહાન તો કાચો એમાં માલ તો છે જ લાખો ગોડાઉન ભરેલું છે ત્રીજો બીજો ત્રીજો માળ બી ભરેલો છે હવે કેટલો નુકસાન થયું અમને જાણવા મળેલ આગ કેટલી સુધી ઉપર કેટલી માળ છે બે માળ સુધી આગ પહોંચી ગઈ હતી અને કાબૂમાં લેલી તી આજુબાજુની દુકાનને આજુની બાજુને દુકાનને બંને બતી બચી ગઈ છે અમને કોઈ જાણવાની છે હવે આગ લાગવાનું કારણ હજુ જાણવા મળેલ નથી તો હવે તપાસનો વિષય છે મારો પરિચય મારો પરિચય ડાંડા બજાર ફાય સ્ટેશન સ્ટેશન ઓફિસર પ્રતાપ રામપુર